ગુજરાત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના NSS વિભાગ દ્વારા ગ્રાહક સુરક્ષા અંગેની જાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યાં 100થી વધારે વિદ્યાર્થીઓ હાજરી આપી હતી ને ખાસ કરીને વાત કરીએ તો અખિલ ભારતીય ગ્રાહક પંચાયતના પ્રમુખ શ્રી કમલેશભાઈ શાહ પણ હાજર રહ્યા હતા અને ગ્રાહક સુરક્ષાને લઈને અલગ અલગ રીતે માર્ગદર્શન આપ્યું હતું. તેનો જુઓ ખાસ વિડીયો.
નમસ્કાર. આજ રોજ
એની કન્ડિશન હોય છે કે પેમેન્ટનો મોડ શું છે, પહેલા પેમેન્ટ કરવાનું છે કે ઓન ડિલિવરી પેમેન્ટ કરવાનું છે, આ બધું હોય છે ને, કેશ ઓન ડિલિવરી. તો એ ઓનલાઈન મોડ થયો અને બીજો ઓફલાઈન મોડ. હવે જે સમાજ જે છે એ બેઝિકલી ઓનલાઈન મોડ તરફ બધા ઇન્ટરેક્શન કરવાનું છે કે આપણે ઓનલાઈન કંઈ ખરીદવું તો શું ધ્યાન રાખવું પડે.